ચાલો આજે બનાવીએ સ્પેશિયલ હૈદરાબાદી વેજ બિરયાની. જો આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ બનશે અને બાળકોને પણ ખૂબ ભાવશે. તો એના માટે સૌપ્રથમ આપણે બાસમતી ચોખા લેવાના છે. મેં અહીંયા 3 વાટકી જેટલા ચોખા લીધેલા છે. એને આપણે 2થી 3 વખત વોશ કરી લેવાના છે. આ રીતે સરસ રીતે ધોઈ અને ગેસ ચાલુ કરી એને એક મોટી તપેલી મૂકવાની છે. એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. પછી જે ચોખાવાળી તપેલી છે એ મૂકી અને જેટલી વાટકી ચોખા હોય એનાથી ડબલ પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે ચોખા કરશું તો એકદમ દાણો ખીલેલો બનશે. તમે જોઈ શકો છો કે દાણો આખો રહ્યો છે અને એકદમ ખીલેલા ભાત બન્યા છે. હૈદરાબાદી બિરયાની બનાવવા માટે આટલા વેજીટેબલ્સની જરૂર પડશે, જેમાં આપણે વટાણાનો પણ ઉપયોગ કરવાનો છે. તમે આમાં ફણસી અને બ્રોકોલીનો પણ ઉપયોગ કરી શકો, ના હોય તો બી ચાલે. આ વેજીટેબલ કટ થઈ ગયા છે, જેમાં ટામેટાં, ગાજર, ફ્લાવર, કેપ્સિકમ, ડુંગળી છે, આદુ મરચાંની પેસ્ટ, વટાણા, કિસમિસ, કાજુ અને આ જે આપણે ભાત બનાવ્યા છે એ છે અને પાલકની ભાજી છે. તો સૌપ્રથમ આપણે પાલકની અને લસણની પ્યુરી રેડી કરી લેવાની છે. અહીંયા મેં પાલક 500 ગ્રામ જેટલી લીધેલી છે. એની પ્યુરી આપણે રેડી કરવાની છે. તો પહેલાં ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એની અંદર 2 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરવાનું છે. આ ઓઇલ ગરમ થઈ જાય એટલે જે પ્યુરી બનાવેલી છે એ એડ કરી દેવાની. 3થી 4 મિનિટ માટે આપણે એને થવા દેવાની છે, જેનાથી પાલકની કચાશ દૂર થઈ જશે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું. આ પાલકની પ્યુરી આપણે રેડી થઈ ગઈ છે, એમને સાઈડમાં લઈ લઈએ. ફરી એક મોટું પેન મૂકી દેવાનું છે. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ અને 2 મોટી ચમચી ઘી એડ કરી દઈએ. ગરમ થઈ જાય એટલે 4 લવિંગ લીધેલા છે એ એડ કરી દઈશું. સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરશું.
1.5 ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. ત્યારબાદ ડુંગળી એડ કરવાની છે, જે લાંબી સ્લાઇસમાં કટ કરેલી છે. ડુંગળીને લાઇટ બ્રાઉન થવા દઈએ. આ રીતે થઈ જાય એટલે બધા વેજીટેબલ એડ કરી દેવાના, જેમાં ટામેટાં લીધેલા છે, કેપ્સિકમ એડ કરીએ, ગાજર લીધેલા છે, ગાજરનું પ્રમાણ વધારે રાખેલું છે, ફ્લાવર છે. આ બિરયાનીમાં આપણે બટેટાનો ઉપયોગ નથી કરવાનો. આ સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. લસણની કળીઓ એડ કરી દેવાની છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે મસાલા કરી લઈએ. 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને શાકભાજીના પ્રમાણમાં મીઠું એડ કરીએ અને એમને પણ મિક્સ કરી દેવાનું. આ લીલા વટાણા છે એને 3થી 4 મિનિટ આપણે બાફેલા છે એડ કરી દઈએ. શાકભાજી થઈ જાય એટલે ઉપરથી ભાતને આ રીતે પાથરી દેવાના છે. બધા જ ભાત આ રીતે એડ કરી અને ઉપરથી જે આપણે પાલકની પ્યુરી કરેલી છે એ એડ કરી દેવાની છે. આ રીતે બધી જ પ્યુરી એડ કરીને મસાલા કરવાના છે, જેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધેલી છે અને ભાતના ભાગનું મીઠું એડ કરવાનું છે. ધાણા જીરું પાવડર, લીંબુનો રસ, કિસમિસ અને કાજુ એડ કરી દઈએ અને હળવા હાથે બધું મિક્સ કરવાનું છે, જેનાથી ભાતનો દાણો આખો રહેશે. આ રીતે સરસ રીતે ઉપર નીચે મિક્સ કરી દેવાનું છે. એકદમ હળવા હાથે જ આપણે મિક્સ કરશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકી અને ભાતને આપણે 2 મિનિટ માટે થીજવા દઈશું. આ રીતે ઢાંકી 2 મિનિટ રહેવા દઈશું. જોઈ લઈએ, મસાલા બધા ભળી ગયા છે. આ આપણી બિરયાની રેડી થઈ ગઈ છે. એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લેવાની છે. આ રીતે થઈ જાય એટલે લીલા ધાણાથી ગાર્નિશ કરશું. વિનીત, તને હૈદરાબાદી બિરયાની કેવી લાગી? જો આ રીતે તમે બનાવશો તો બાળકો હોંશે હોંશે ખાશે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.